વીરભાણના હાથે દડો મહેલની અંદરના ભાગમાં જતા એકઠા થયેલા મિત્રો ચિંતાતુર બની ગયા. વીરભાણ, દડાને તમારે આ રીતે ફટકારવાની જરૂર નહોતી. અંતઃપુર બાજુ ગયેલા દડાને હવે કોણ લાવશે? આ તો જામેલી રમતમાં ભંગ પડ્યો.
મિત્રો, તમે ચિંતા ના કરો, હું હમણાં જ અંદર જઈને દડો લઈ આવું છું.
આમ કહીને વીરભાણે ઉદયભાણને પોતાની સાથે લીધો. દુર્ગની બારી તોડીને વીરભાણ અંદર પ્રવેશ્યો અને ઉદયભાણ બહાર ઊભો રહ્યો. આ બાજુ ગોખે બેઠેલી શ્રી રાણી વીરભાણને જોતા જ ચમકી.
ઓહ, આજે તો પાસા પોબાર છે, કારણ કે આ એકલો છે, એનો મોટો ભાઈ ઉદયભાણ સાથે નથી. સમજી જશે તો સમજાવટથી કામ લઈશ અને નહીં સમજે તો?
માં, ગેડી દડાની રમત રમતા રમતા અમારો દડો અહીંયા આવ્યો છે. તને ખ્યાલમાં હોય અને તે દડો જોયો હોય તો પાછો આપી દે ને, અમારી રમતમાં ભંગ પડે છે.
દડાની તપાસ કરતો કરતો વીરભાણ છેક શ્રી રાણી જ્યાં બેઠી હતી ત્યાં આવી ગયો અને પોતાની વાતની રજૂઆત કરી.
વીરભાણ, તમારો દડો અહીંયા તો આવ્યો છે, પણ અંદર પડ્યો છે, જઈને લઈ લો.
વીરભાણ દોડ્યો દડો લેવા અંદર, પણ વીરભાણની પાછળ તુરત જ શ્રી રાણી દોડી અને વીરભાણ કાંઈ વિચારે એ પહેલાં તો એને વળગી પડી.
વીરભાણ, હાથમાં આવેલી તક ગુમાવો નહીં. સ્થળ મારા અંતઃપુરનું છે. હું એકલી છું, તમે એકલા છો. ફરીવાર આવી તક.
કુલટા પાપીણી, ધિક્કાર છે તારી જાતને. તું કેવા પાપી કુળમાં ઉત્પન્ન થઈ છે એ જ સમજાતું નથી. રાજવી એવા પિતાજીને છોડીને તું મારી પાછળ પાગલ બની. તું નારી નહીં પણ સાક્ષાત નરક છે. તું જો મને નહીં છોડે તો હું હમણાં જ બૂમ મારીશ. તું એમ નહીં માનતી કે હું અહીંયા એકલો જ છું. તારા ચારિત્રને એકવાર તો અનુભવ્યું જ છે, એટલે અહીંયા એકલા આવવાની બેવકૂફી હું કરવા માંગતો જ ન હતો. મારા વડીલ બંધુ ઉદયભાણ બહાર જ ઊભા છે. એક જ બૂમ મારીશ એટલે તારું આ અકલંકિત ચારિત્ર જાહેર થઈ જશે. આબરૂ સાચવવી હોય તો વહેલી તકે મને છોડી દે.
બાકી તો કેસરી સિંહ કદાચ ઘાસ ખાવા લાગે એ બને, સમુદ્ર મર્યાદા મૂકીને કદાચ જગતને ડૂબાડે એ પણ બને, ચંદ્ર અને સૂર્ય કદાચ પૃથ્વી પર આવી જાય ને એ પણ બને, પણ હું શીલની મર્યાદા ચૂકું એ કદી બનનાર નથી. માટે તને કહું છું, છોડી દે મને, નહીતર બૂમ પાડું છું.
વીરભાણના આ શબ્દોની શ્રી રાણી પર કોઈ અસર થાય એ પહેલાં તો બહાર ઊભેલો ઉદયભાણ એકદમ અંદર આવી ગયો. ઉદયભાણને જોતા જ શ્રી રાણીએ વીરભાણને તો છોડી દીધો, પણ એમ હાર સ્વીકારે તો એ શ્રી રાણી શેની? એણે તો ઉદયભાણ અને વીરભાણ બંને પાસે ભોગ સુખની માંગણી કરી. હવે એ બંનેને ત્યાંથી ભાગી જવા સિવાય બીજો કોઈ ઉપાય જ નહોતો. પણ એ જેવા ભાગવા ગયા કે શ્રી રાણી દરવાજાની વચ્ચે આવીને ઊભી રહી.
તમારે બંનેને જવું હોય તો જાઓ, પણ એક વાત સમજી રાખજો કે રાજવી વીરધવળ મારા ઇશારે જ નાચી રહ્યો છે. હું એની પાસે વાતની જે રીતે રજૂઆત કરીશ એને એ સાચી જ માની લેશે. જીવતર વહાલું હોય તો મારી માંગણીને તાબે થઈ જાઓ, નહીતર તમારો ઘાત કરાવ્યા વિના નહીં રહું.
શ્રી રાણી કુલટા, તો કાન ખોલીને તુંય સાંભળી લે. અમારા પિતાનો અમારા પર સ્નેહ એવો છે કે ગુસ્સે થવાના જ નથી, અને કદાચ તારી વાત સાચી માનીને અમારા પર ગુસ્સે થાય અને અમારો ઘાત કરાવી દે તોય અમને એની પરવા નથી. મોત કાલે આવતું હોય તો ભલે આજે આવે, પણ શીલ ભંગ કરીને જીવવાની અમારી કોઈ જ તૈયારી નથી.
આટલું બોલીને દરવાજાની વચ્ચે ઊભેલી શ્રી રાણીને ધક્કો મારી બંને કુંવરો બહાર નીકળી ગયા.
દોડો, દોડો, બચાવો, બચાવો, પતિવ્રતા સ્ત્રીનું શીલ લૂંટાઈ રહ્યું છે, કોઈ જલ્દી આવો.
કુલટા એવી શ્રી રાણીનો કરુણ કલ્પાંત સાંભળીને બાજુના જ મહેલમાં રહેલો રાજવી વીર ધવળ સશસ્ત્ર ચોકીદાર લઈને આ બાજુ આવવા દોડ્યો. શ્રી રાણીના આવાસમાં પ્રવેશતા પહેલા એણે બંને કુંવરોને ભાગતા જોયા. એ સ્તબ્ધ બની ગયો. શું બન્યું હશે? બંને કુંવરોએ પણ પિતાજીને અંદર પ્રવેશતા જોયા અને એ વિચારમાં પડી ગયા. જોવા તો દે, આ શ્રી રાણી કેવું સ્ત્રી ચરિત્ર ભજવે છે. એ વિચારે બંને કુંવરો એક એવી જગ્યાએ ઊભા રહ્યા કે જ્યાંથી તેઓને અંદર બની રહેલું બધુંય દેખાય, પણ અંદરવાળાને કુંવરો ન દેખાય. આ બાજુ વીરધવળ જેવો શ્રી રાણીના કમરામાં દાખલ થયો કે તુરત જ શ્રી રાણીએ સ્ત્રી ચરિત્ર ભજવવાનું ચાલુ કર્યું. પોતાના મસ્તક પરના વાળ છૂટા મૂકી દીધા, શરીર પરના વસ્ત્રો ફાડી નાખ્યા, આંખમાંથી આંસુ પાડવાના ચાલુ કર્યા, પૃથ્વી પર જોર જોરથી માથું પછાડવાનું ચાલુ કર્યું અને હૃદયદ્રાવક સ્વરે જોરથી બોલવા લાગી.
હે પૃથ્વી, તું ફાટી જા અને મને તારામાં સમાવી દે.
મેં જેઓને મારા સગા પુત્રતુલ્ય માન્યા તેઓએ મારા શરીર પર બુરી નજર કરી, મારી પાસે અનુચિત માંગણી કરી. દીકરાઓ પોતાની જનેતા પાસે આવી માંગણી કરે એનાથી બીજું ભયંકર શું હોય?
આટલા કલ્પાંત પછી અચાનક શ્રી રાણીએ રાજાની કેડ પર રહેલી તલવાર ખેંચી કાઢી અને જાણે પોતે મરી જવા તૈયાર હોય એ રીતે પોતાના ગળા પર મૂકી. વીર ધવળ તો શ્રી રાણીનું બાહ્ય સ્વરૂપ અને એના દ્વારા આક્રંદમાં બોલાયેલા શબ્દો સાંભળી હબક જ ખાઈ ગયો.
અરર, કુંવરો આટલા બધા નીચ પાક્યા? ખેર, એમની ખબર તો પછી લઈશ, પણ પહેલા આ મરવા તૈયાર થઈ ગયેલી શ્રી રાણીને ગમે તે રીતે બચાવી લેવા દે. દેવી, પણ તમે આ શું કરો છો?
સ્વામીનાથ, મને મરી જવા દો.
પણ થયું શું?
પણ શું? આવું તો ક્યાંય જોયું નથી.
સુંદરી, તું શીલવતી છે એમાં મને કોઈ શંકા જ નથી. માત્ર થોડો સમય ધીરજ ધરી જા. એ પાપી કુંવરોને એવી આકરી શિક્ષા કરીશ કે જિંદગીમાં તારી સામે જોવાની ક્યારેય હિંમત જ નહીં કરે.
સ્વામીન, મારી પાસે એ બંને કુંવરોના મસ્તક કાપીને જો ન મૂકવાના હો તો હું એક ક્ષણ પણ આ ધરતી પર જીવવા તૈયાર નથી. આપને જે નિર્ણય કરવો હોય તે કરી લો. શ્રી રાણી જોઈતી હોય તો બંને કુંવરોને આ ધરતી પરથી વિદાય કરી દો અને બંને કુંવરોને જીવતા રાખવા હોય તો શ્રી રાણીને મરી જવા દો.
ગુપ્ત જગ્યાએ ઊભા રહીને સ્ત્રી ચરિત્ર જોઈ રહેલા બંને કુંવરો શ્રી રાણીની આ વાત સાંભળીને ધ્રુજી ઉઠ્યા.
ઓહ, આટલી હદે આ બાઈ જુઠ્ઠું બોલી શકે છે? કુલટા શિરોમણી પોતાની જાતને શીલવતી સિદ્ધ કરવા મરી જવા સુધીનું નાટક કરી શકે છે. ખેર, જોવા તો દો પિતાજી શ્રી રાણીને શું જવાબ આપે છે.
શ્રી રાણીની આટલી બધી કડક શરત સાંભળીને વીર ધવળ ક્ષણભર તો અવાક થઈ ગયો, પણ પછી તુરત જ ત્રાડ પાડીને બોલ્યો.
પ્રિયે, તું જ મારું અંતર છે અને તું જ મારો આત્મા છે. તું જ મારું જીવન છે અને તું જ મારો પ્રાણ છે. તે કુંવરોના મસ્તક કાપીને તારી પાસે મૂકવાની જે માંગણી કરી છે એ મને સંમત છે. તાત્કાલિક જ હું એનો અમલ કરાવું છું, પણ તું હવે સંતાપ છોડીને પ્રસન્ન થઈ જા. તારા મુખ પરથી વહી રહેલા આંસુના રેલા મારાથી જોયા જતા નથી.
શ્રી રાણીને સંતોષ આપીને વીર ધવળ ગુસ્સાથી ધમધમતો પોતાના આવાસે પહોંચ્યો અને તાત્કાલિક જ માણસ મોકલીને મંત્રીને આવી જવા જણાવ્યું. પિતાજીનો નિર્ણય સાંભળીને ગુપ્ત સ્થાને ઊભેલા બંને કુંવરો ધ્રુજી ઉઠ્યા.
નવી માં કુલટા નીકળી અને આપણા પિતાજી એની કુટિલતાથી પલટાઈ ગયા. ભાગો આપણે અહીંથી. આપણા આવાસમાં વહેલી તકે પહોંચીને ઘરના દરવાજા બંધ કરી દઈએ. બચવાના હશું તો એ જ રીતે બચશું, નહીતર આપણો સંહાર નિશ્ચિત છે.
આ વિચારે બંને ભાઈઓ ત્યાંથી ભાગ્યા. સ્વસ્થાને આવીને દરવાજા બંધ કરી દીધા. બંને થરથર ધ્રુજી રહ્યા છે. ત્યાં નાનો ભાઈ વીરભાણ બોલ્યો,
મોટા ભાઈ, નાની ઉંમરમાં આપણને મા મૂકીને મરી ગઈ અને આજે પિતાજી દયાહીન બની ગયા છે. નથી આપણને પૂછવા માંગતા કે આમાં હકીકત શું છે, એ તો સીધો આપણો ઘાત જ કરાવવા માંગે છે. વડીલ બંધુ, કયા જન્મના પાપ ઉદયમાં આવ્યા હશે કે આપણી નાની ઉંમરમાં મા ગુમાવી દીધી. વહાલથી જમાડતી અને મીઠા મધુર વચને બોલાવતી મા વિના આપણો સંસાર સૂનો થઈ ગયો છે. આ જગતમાં પુત્રના એકાંતે હિતને ચિંતવનાર કોઈ હોય તો તે એકમાત્ર મા છે. હે વિધાતા, અમારી માતાને તે ભલે નાની ઉંમરમાં ઉઠાવી લીધી, પણ તું આ જગતના કોઈ પણ બાળકને નાની ઉંમરમાં મા વિહોણા કરીશ નહીં. તું માને ઉઠાવી જ લેવા માંગતો હોય તો સાથે એના દીકરાને ઉઠાવી લેજે, પણ માને ઉઠાવીને એના દીકરાને અમારી જેમ ગમે તેના સહારે રઝળતો ના મૂકતો. મા ગઈ અમારી અને પિતાજી અત્યારે ત્રાસરૂપ બની રહ્યા છે. સાવકી માએ કલંક ચડાવ્યું અને પિતાજીએ એને સાચું માની લીધું. આ ઉંમરે મોત આવે એની ચિંતા નથી, પણ હત્યાથી મોત, કલંક સાથે મોત, શીલભંજન ન કર્યું માટે મોત, સદાચારનો આગ્રહ રાખ્યો માટે મોત, નવી રાણીના આરોપથી મોત, પ્રાણ પ્યારા પિતાજીની આજ્ઞાથી મોત, કેવળ ગેરસમજથી મોત, ધર્મમાં અચલ રહ્યા માટે મોત.
પથ્થર દિલને પીગળાવી દે એવા વીરભાણના કરુણ કલ્પાંતે ઉદયભાણને ખળભળાવી નાખ્યો. કાળજાને કઠણ કરીને અત્યાર સુધી જાળવી રાખેલો અશ્રુ પ્રવાહ એક સાથે છૂટ્યો. બંને ભાઈઓ હિબકા ભરી ભરીને રડી રહ્યા. વહાલ સોઈમાં હાજર નથી. પિતા પોતે જ દુશ્મન બન્યા છે. સાવકીમાં કાપેલા મસ્તક માંગી રહી છે. નાનો ભાઈ રડી રહ્યો છે, મોટો ભાઈ પણ રડી રહ્યો છે. કોઈ આશ્વાસન આપનાર ત્યાં હાજર નથી. અને ત્યાં બારણે ટકોરા પડ્યા. બંને ભાઈઓના આંસુ સુકાઈ ગયા.
ઓહ, પિતાજીએ મોકલેલા મારાઓ આવી ગયા લાગે છે. હે ભગવાન, બચાવવા કે મારવા તારા હાથની જ વાત છે.
ત્યાં ફરીવાર જોરથી ટકોરા પડ્યા. હિંમત કરીને ઉદયભાણે દરવાજા ખોલી નાખ્યા અને સામે રહેલી વ્યક્તિ સામે એની નજર પડતા જ.